મિત્રો, રાતના 12:30 વાગી ગયા છે અને અમદાવાદ રિવરફ્રન્ટ, અને અમે અહીંયા બેસવા આવ્યા હતા અને 12:30 વાગે આ એક ભાઈ અમને મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
દીપકભાઈ.
દીપકભાઈ. અને દીપકભાઈ સરસ મજાના ઘૂઘરા વેચે છે. આ વધ્યા છે દીપકભાઈ અત્યારે ઘૂઘરા?
હા, વધ્યા છે.
આમ તમે રેગ્યુલર કઈ જગ્યાએ ઊભા રહો છો?
આમ રેગ્યુલર હું આપણે વલ્લભ સદન ઊભો રહું છું.
બરોબર.
જે સેન્ડવિચવાળા ઊભા રહે છે, અજીત સેન્ડવિચ છે ને, એના એક્ઝેક્ટ સામે.
બરોબર. અને કયા ટાઈમે ઊભા હો છો તમે?
સાંજે 6થી 11-12 વાગ્યા સુધી.
બરોબર. અને ખાલી ઘૂઘરા જ વેચો છો તમે?
હા, ખાલી ઘૂઘરા જ.
ઓકે. અને એક ડીશનો શું પ્રાઇસ હોય છે તમારે?
40 રૂપિયા.
40 રૂપિયા. ઓકે. ઘૂઘરા મોટી સાઈઝના છે?
હમ.
કઈ ચટણી છે આ?
આ તીખી ચટણી, લસણની ચટણી છે. આ સિંગની ચટણી છે, સિંગ ને મરચાની ને એની.
ઓકે.
આ મીઠી ચટણી.
ત્રણ જાતની ચટણી એમ?
હમ.
જે ટેસ્ટ છે ચટણીનો જ છે ને?
મેન ટેસ્ટ ચટણીનો જ છે.
બરોબર. અમે તો અહીંયા બેસવા આવ્યા હતા, તમે આ બાજુ આટો મારવા આવ્યા?
હા.
રિવરફ્રન્ટ?
ના, પાણીની બોટલ બચે ને એટલે અહીંયા વેચતો જઉં છું.
બરોબર. ઓકે.
પાણીની બોટલ.
હા, એટલે આમે કોઈને કદાચ નાસ્તો કરવો હોય તો પડ્યો હોય તો થઈ જાય ને એમ.
તો પૂછે.
હા, તમારે ગરાગી થઈ જાય અને પબ્લિકને પેટ ભરાઈ જાય એમ, બે વસ્તુ એક સાથે થઈ જાય ને. ઓકે. આ મીઠી ચટણી છે ને?
મીઠી ચટણી.
શું નામ તમારું કીધું?
દીપક વાઘેલા.
ઓકે. મિત્રો, આ દીપકભાઈ છે જે ઘૂઘરા વેચે છે અને રિવરફ્રન્ટ ઉપર અમને એકદમથી મળી ગયા છે, તો આપણે ભાઈનો વિડીયો બનાવ્યો. હવે દીપકભાઈ, કદાચ ના વેચાય તો ઘરે?
હા.
ઘરના લોકો ખાશે.
એટલે આ તો બસ આ રીતે આ તો તમે પૂછ્યું તો, બાકી સામે કોઈને નથી પૂછ્યું.
ઓકે.
બાકી તો ત્યાં જ વેચીએ છીએ આપણે.
હા હા
અહીંયા બોટલ જે બચી હોય એ જ ખાલી વેચું છું.
બરાબર. ઘણો ટાઈમ થઈ ગયો નહીં? આ તો અમારું નસીબ કહેવાય કે રાતના 12:30 વાગે અમને ઘૂઘરા ખાવા મળે છે. બની ગઈ ડીશ આપણી?
હા, બની.
ઓકે. મિત્રો, આ ડીશ છે ઘૂઘરાની.